નમસ્કાર મિત્રો, અમારી P K Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે સતત ટેન્શન ચાલી રહ્યું છે, જેના કારણે સરહદી રાજ્યો પર પાકિસ્તાનની નાપાક હરકતો સતત વધતી જઈ રહી છે. પાકિસ્તાન સતત અવરચડાઈનો ભારત દ્વારા મુંહતોડ જવાબ આપવામાં આવી રહ્યો છે. જોકે ગુજરાતના અનેક વિસ્તારોમાં ડ્રોન એટેકના પ્રયાસ પાકિસ્તાન દ્વારા કરવામાં આવી રહ્યા છે. ગુજરાતના કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠાના સરહદી વિસ્તારોમાં ડ્રોન દેખાયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. જો કે આ અંગે અધિકારીએ કોઈ પુષ્ટિ કરી નથી, પરંતુ ડ્રોન દેખાયા અને તે હવામાં જ નષ્ટ કરી દેવામાં આવ્યા હોવાની વાત સામે આવી રહી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે ગુજરાતના લખપત કચ્છમાં હરામીનાળા પાસે પાકિસ્તાની ડ્રોન જોવા મળ્યા હતા. પાકિસ્તાની ડ્રોન સ્વરૂપ કરેલા હવાઈ હુમલાને નિષ્ફળ બનાવ્યા છે. પાકિસ્તાને છોડાયેલા ડ્રોન હવામાં જ નષ્ટ કરી દેવામાં આવ્યા છે. જો કે આવી સ્થિતિને ધ્યાનમાં રાખીને મુખ્યમંત્રી દ્વારા ટ્વીટ કરીને માહિતી આપવામાં આવી છે કે કચ્છમાં બ્લેકઆઉટ કરવામાં આવશે, જેનો અર્થ એ છે કે વહેલી સવાર સુધી સમગ્ર કચ્છ જિલ્લાની વીજળી કાપી નાખવામાં આવશે, જ્યાંથી તે અંધારાપટ રહેશે. બનાસકાંઠાના વાવ અને સુઈગામમાં પણ સંપૂર્ણ બ્લેકઆઉટની જાહેરાત કરવામાં આવી છે. આ ઉપરાંત પાટણના પણ કેટલાક વિસ્તારોમાં બ્લેકઆઉટની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.